ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ લીલવાના ભજીયાની રેસીપી લઈને આવી છું, જે તમે આ રીતે ક્યારે નહીં બનાવી હોય. તો ચાલો આજની આ ઝટપટ બની જાય એવી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે આ રીતે તુવેર લેવાની છે. લીલી તુવેરને છોડા કાઢીને એકદમ સરસ આ રીતે લીલા લીલા દાણા હોય તે લેવાના છે, જે મેં દોઢ કપ જેટલા તુવેરના દાણા લીધા છે. આ રીતે મરચાં કટર આવે એમાં આપણે ક્રશ કરવાની છે. તમે મિક્સર જારમાં ક્રશ કરી શકો છો, પણ તુવેરના દાણા આમાં ક્રશ કરવાથી એક સરખા ક્રશ થાય છે. એકદમ ઝીણો આપણે જે ક્રશ છે એ નથી થતું, એટલે પાણી એમાં ઓછું રહે. મિક્સર જારમાં થોડુંક પાણીનો ભાગ વધારે રહે છે. જ્યારે આપણે એને ક્રશ કરીએ તો એકદમ તમે એને મિક્સર જારમાં ચાલુ બંધ કરીને ક્રશ કરશો તો એકદમ પરફેક્ટ એ ક્રશ થઈ જશે, જો તમારી પાસે આ રીતનું મરચાં કટર ના હોય તો. હવે સરસ રીતે આ રીતે એને ક્રશ કરી લેવાનું છે. તો બધા દાણામાંથી આ રીતે આપણે ક્રશ કરી અને એનો માવો તૈયાર કરી લેવાનો છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો, આ રીતનો આપણો માવો તૈયાર થઈ જશે. તો અહીં આગળ મેં આ રીતે એને ક્રશ કરી લીધું છે. બધા જ દાણાને આ જ રીતે આપણે ક્રશ કરી અને તૈયાર કરી અને જે માવો છે આપણે એને એક બાઉલમાં લઈ લેવાનો છે. તો બધા દાણાનો માવો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આ ક્રશ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એનો મસાલો તૈયાર કરીશું. તો એક ફ્રાય પેનને ગરમ કરીશું. એની અંદર આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ રાખીશું. ત્યાર પછી અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટે એટલે ચપટી હિંગ ઉમેરી દેવાની છે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. એને આપણે સાંતળી લઈશું. હવે આપણે જે તુવેરના દાણાનો મસાલો તૈયાર કર્યો છે, એટલે ક્રશ કરીને જે રાખેલો છે માવો, તે આની અંદર ઉમેરી દેવાનો છે. તમે આગળ દાણાને બાફીને મેશ કરીને ડાયરેક્ટ ઉપયોગમાં લઈ શકો છો, પણ જ્યારે આપણે આ રીતે ભજીયા કે કચોરી બનાવીએ તો આ રીતે તમે એને મિક્સ કરીને સરખી રીતે એને શેકાવા દેશો તો પછી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એટલે અહીંયા આગળ લગભગ આપણે છથી સાત મિનિટ જેટલું આ તુવેરના દાણાનું જે મસાલો છે, માવો છે, તેને આપણે આ રીતે શેકાવા દેવાનું છે. ત્યાર પછી આપણે મીઠું ઉમેરવાનું છે. અહીંયા આગળ આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેર્યો છે. અહીંયા આગળ આપણે દ્રાક્ષ લેવાની છે. તે પછી આપણે કાજુના ટુકડા અને સફેદ તલ ઉમેરી અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આગળ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરવાની છે. લગભગ મેં આગળ એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ભજીયામાં થોડોક આપણે જે મસાલો કરીશું એમાં થોડો ટેસ્ટ આગળ પડતો રાખવાનો છે. આમાં આપણે બટાકા પણ ઉમેરવાના છે. તો અહીંયા આગળ ખટાશ અને મીઠાશ એક સરખી હોવી જોઈએ. અહીંયા આગળ મેં બે નાની સાઇઝના બટાકાને બાફીને મેશ કરી લીધા છે, જે બાઇન્ડિંગનું કામ કરશે. જે આપણે વડા તૈયાર કરવાના છે, ભજીયા માટે આપણે ગોલ બાઉલ્સ તૈયાર કરવાના છે, એના માટે તમારે બટાકા નાખવા ખૂબ જ જરૂરી છે, તો જ એ સરખી રીતે બોલ્સ વળશે. તો અહીંયા આગળ મેં એક બટાકો નાખી અને આ રીતે સરખી રીતે મિક્સ કરી લઈશ.
અને અહીં આગળ મિશ્રણ જે છે એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયું છે, એકદમ સરસ આ શેકાઈ ગયું છે, બિલકુલ કાચું નથી. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. થોડું ઠંડુ થઈ જાય એટલે ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા ઉમેરી અને હવે આપણે એને બોલ્સ વાળી લેવાના છે. તો અહીંયા આગળ હું પહેલાં એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશ અને આ રીતે તમને નાની મોટી સાઇઝ જે પણ ગમે ભજીયાની તે પ્રમાણે તમારે આ રીતે બોલ્સ વાળી અને તૈયાર કરી લેવાના છે. તો હું બધા જ બોલ્સને આ રીતે તૈયાર કરી લઈશ. બધા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે ઉપરના લેયર માટે આપણે બેસનનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા આગળ આપણે દોઢ કપ જેટલું બેસન ઉમેરીશું એક મોટા વાસણમાં. ત્યાર પછી એની અંદર અડધી ચમચી મીઠું અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને પાણી નાખી અને બેટરને આપણે મિક્સ કરવાનું છે. આમાં આપણે ખાવાનો સોડા નથી ઉમેરવાનો, બસ બેટર આ રીતે થોડું એકદમ સરખી રીતે થીક હોવું જોઈએ, બહુ પતલું ના હોવું જોઈએ. તમે જોઈ શકો છો જે રીતે બટાકાવડાનું બેટર તૈયાર કરીએ છીએ બેસનનું, એ જ રીતનું તૈયાર કરવાનું છે અને દસ મિનિટ ઢાંકીને રહેવા દેવાનું છે. દસ મિનિટ થઈ ગઈ છે. અહીં આગળ તેલને ગરમ કરવા મૂકી દીધું છે. અહીં આગળ તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો એની અંદર આપણે હવે આપણે એની અંદર આપણે જે બોલ્સ બનાવીને રાખેલા છે તે ડીપ કરવાના છે અને પછી એની અંદર ઉમેરી દેવાના છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે. આ ભજીયાને આપણે મીડિયમ આંચ ઉપર તળવાના છે. તો આ રીતે તમારે એક એક કરી હાથથી ફાવે તો તમે હાથથી કાં તો પછી ચમચીની મદદથી આ રીતે તમારે તેલની અંદર છોડી દેવાનું છે. થોડી સેકન્ડોમાં એને પલટાવી પલટાવીને સરસ એક ક્રિસ્પી થાય ત્યાં સુધીને તળવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આ દેખાય છે. તો તમને કચોરી બનાવવામાં થોડી મહેનત લાગતી હોય, પડ વાળવામાં, મેંદાનો લોટ બાંધી કાં તો ઘઉંનો લોટ બાંધીને વાળવામાં, તો તમે આ રીતે આ ભજીયા બનાવી શકો છો. એકદમ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. તો બસ હવે આ તળાઈ ગયા છે, તો એને હું હવે એક પ્લેટમાં કાઢી લઈશ. ખૂબ જ સરસ રીતે આપણા લીલવાના ભજીયા બનાવીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો સેમ રીતે તમારે બીજા બધા તળીને તૈયાર કરી લેવાના છે. તો આપણા આ લીલવાના ભજીયા બનાવીને તૈયાર છે. તમે એને ખાટી મીઠી ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સિઝનમાં જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે, બધાને ખૂબ જ પસંદ આવશે એટલી આ સહેલી રીત છે. તો રેસીપીને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.